Valsad Dang લોકસભામાં કોણ? એ જ જુસ્સો અને એ જ તાકાતથી આપણે આપણા હકની લડાઈ લડી લેવાની છે અને જીતવાનું છે, કારણ કે અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા ઉમેદવાર છે. કારણ કે હંમેશા અન્યાય માટે લડ્યા છે અનંતભાઈ. પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, શિક્ષકોની લડાઈ હોય, વિદ્યાર્થીઓની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડી બહેનોની લડાઈ હોય, તમામ લડાઈ અનંતભાઈ લડ્યા છે. આજે ઋણ ચૂકવવાની સમય આવી ગયો છે, એ ઋણ ચૂકવવું પડશે. આપણે તૈયાર છો બધા? અમે તો પહેલા જ નક્કી કરી દીધું. અમને ઘણા લોકો કહે, તમારા સાહેબ તો વિધાનસભામાં છે તો એ તમે તો આટલી તાકાતથી બોલો, હવે તો લોકસભામાં જશો તો શું કરશો? અમે તો કહી દીધું, અન્યાય થશે ને તો તાકાતથી બોલીશું. મોત કાલ આવતો હોય તો આજ આવે, એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા બીજેપી પ્લસ છે. હું તમને એક ગણિત ચોખ્ખું આપી દેમ. બીજેપીને કેટલા મત મળેલા વિધાનસભામાં? ત્યાસી હજાર. અપક્ષ, આપ અને કોંગ્રેસના મળીને એક લાખ પાંચ હજાર મળેલા. બાવીસ હજાર તો ઓલરેડી લીડ છે. એ બાવીસ ને બેતાલીસ કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે. તૈયાર છો બધા? તૈયાર છો? અમે તો તૈયારી કરી લીધેલી છે. અમારા ડેપ્યુટી સરપંચે કહી દીધું આજે જ, અનંતભાઈ આવી ગયા છે, એમ કે ચાલ પાઘડી બાંધી લે, એમ કે નીકળવાનું આપણે હવે ઘરે ઊંઘવાનું નથી. અમે તો ઘરે ઊંઘવાના નથી, જેને ઊંઘવું હોય તો ઊંઘી જાજો. અમે જ્યાં સુધી આ પાઘડીવાળા જીતીએ નહીં ને ત્યાં સુધી કોઈ શાંતિથી બેસવાના નથી. તમે બેસવાના છો? તમે બેસવાના છો? આ જ જગ્યાએ આપણે નવમી ઓગસ્ટે રેલી કરેલી, અનંતભાઈના હસ્તે આ બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાનું સ્ટેચ્યુનું અનાવરણ કરેલું. એ સ્ટેચ્યુ પરથી આજે કહી દઈએ છે, અનંતભાઈ જીતીને આવો એટલે પહેલા અહીંયા આવજો, એ તમને આજથી જ અમે કહી દઈએ છીએ. લાવીશું ને અહીંયા? તૈયાર છો ને બધા?